રામ રામ સીતારામ બધાયને. તો બધાય મજામાં જ હશે. તો આજ વિચારતા હે કે તાળું કી લાગે ગયું? અટાણે વાગે ગયા 4:30 ને આપણે હાસણનું ઘરને દેવાઈ ગયું. તો આપણે કાંઈક જવાના હે, પણ બાપ દીકરો એ કહેતા નહીં.
રામ રામ સીતારામ બધાને, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. સ્પેશિયલ ફરવા માટે ને એન્જોય કરવા માટે જઈએ છે, એટલે આપણે દિવસની રજા છે ને પાછી તો કાલેથી જ ભણવાનું થઈ જાય, થોડુંક એન્જોઈંગ કરી આવીએ ને આમ જઈએ બારોબાર. હવે જોઈએ જઈએ ક્યાં જઈએ ને ક્યાં દિવ્યેશ આમાં વાત કરીને લઈ જાય. હમણાં એ બાજુ જવું અમારે. ફાઇનલ હાવ નથી કર્યું, એટલે તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો ને જોતા રહીજો, એટલે ખબર પડી જાય ક્યાં જઈએ ને કાર પાછા ઘેર આવીએ. ચાલો તો અમે પહેલાં તો નીકળીએ અહીંથી, ઠંડી વધારે છે પછી રસ્તામાં પાછા સાંજે આવવા બહુ મોડું થઈ જાય, તો એ પહેલાં નીકળીએ એટલે પહેલાં ટાણે પૂગી જઈએ કાંઈક પણ. તો ફાઇનલી આપણી ઘેર છે તો નીકળે ગયા. અટાણે ઊભા છે પોરબંદર હાઈવે ઉપર, પોરબંદર નથી જતા, ક્યાં જઈએ એ તો તમારે હજી જોવું જોઈએ અમારો વિડીયો કન્ટિન્યુ. અત્યારે અમે અહીંયા આવ્યા છે, કેવું કહેવાય, આ ધરમપુરનો પાટિયો છે, ધરમપુરનો પાટિયો જુઓ ત્રણેય આવ્યા છે. અમારે થોડુંક મકર સંક્રાંતિના હિસાબે આ વસ્તુ થોડીક અહીંયા છોકરાઓ છે ને એને દેવાની ગણતરી છે, એટલે બ્રેક મારી છે અહીંયા. આ જોઈ લ્યો પાછળના ભાગમાં, પાછળના ભાગમાં ઝૂંપડપટ્ટીને વિસ્તાર છે ને અમુક નબળા લોકો રહે છે, એ લોકોને આપણે બધાને પેકેટ દેવાના છે બિસ્કિટના. હજી એક બાંધો આમાં જોરીમાં છે, બે ત્રણ બાંધા લઈને આવ્યા છે, તો હાલો હમણાં બોલાવીએ અથવા એ બાજુ જઈને દઈ આવીએ. જોઈ લ્યો તો આ છોકરાઓ જાય છે, આ છોકરાઓને આપ્યા અમુક બિસ્કિટ, હજી અમુકને બોલાવ્યા છે, જો કંઈ આવે આવે તો હમણાં આપી દઈએ. અહીંયા કંઈક લોચો પડી ગયો, આ પાણો છે ને મોટો બધો હતો દળી ગયો. અહીં મોકલે ને બોલાવીએ. ચાલો. ફાઇનલી તો આપણે પહોંચી ગયા છે એક બીચ ઉપર, શું કહેવાય કે રંગબાઈના મંદિરે.
Rangbai મંદિરે
રંગબાઈના મંદિરે દર્શન કરવા આવ્યા છે. જોઈ લ્યો પાછળના બેકગ્રાઉન્ડમાં વાહન જોઈ લ્યો જોઈએ, અને પબ્લિક એ ઘણી છે. નીકળવા માટેનો રસ્તો આ ટાઈપનો કંઈક બનાવેલો છે, જો મરજી પડે એમ નહીં જવાનું, ફરી ફરીને નીકળવું પડે. ચાલો તો હવે એન્જોય કરીએ અહીંયા, પછી કન્ટિન્યુ કરીએ.
તો બીચ તરફ જતો રસ્તો હે, ડાયરેક્ટ દરિયે. અમે બેઠા હા, દિવ્યેશભાઈ અમારો ગતો નાસ્તો લેવા, કારણ કે વાંથી ગામમાંથી લેવતા ભૂલે ગયા ને અહીંયા એક દુકાન હતી ગરમા ગરમ બનાવે, પણ એ હારી બંધ છે. પછી દિવ્યેશભાઈને મોકલ્યો હતો, હમણાં લઈ આવ્યો હોટેલેથી. ચાલો હવે આપણે જવાનું છે દરિયે જ જવાનું, દરિયા કાંઠે જવાનું છે આપણે. આ દરિયાવાળા રસ્તે જ બેઠા હતા. ચાલો તો હવે જઈએ દરિયે. આજે રવિવાર છે ને, માણસ જાજુ બધું છે કઈ છે ને?
આજ બહુ માણસ છે, રવિવારે રવિવારે હોય જ આતા માણસ તો બહુ જ હોય. આપણે મોર આવ્યા તે એટલા જોતા ને.
હા, એને પહેલાં એમાં તે દી ટ્રાફિક તો હતી જ.
એટલે આપણે કાં ભાર્ગવ બધા હતા.
ભાર્ગવ આવ્યો તો હા. ચાલો હવે દરિયે મળીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે દરિયાને કાંઠે અને શાંતિને ટાઈટ લાગતી લાગે. શાંતિ કેવી ટાઈટ લાગે?
ટાઈટ લાગે બહુ ને બહુ જ છે. પાછી બે દી થયા ટાઢી બહુ જ છે કાં, એટલે વધારે ટાઈટ લાગે.
વધારે ટાઈટ લાગે શાંતિને. અમારા દિવ્યેશભાઈ જુઓ,
દિવ્યેશની નથી લાગતી.
ખૂબ એન્જોય કર્યા જેવું છે. અહીંયા અમુક લોકો પતંગ ચડાવે, અમુક લોકો ક્રિકેટ રમે છે ને અમુક લોકો નાય છે ને હા સેલ્ફી લેવાવાળા ઘણા બધા હોય, એટલે માણસ ઘણું બધું છે. આજ રજા છે ને, આપણે એન્જોય કરીએ. કાંઈ કાંઈ દેવલા. હા, તો ફાઇનલી ઘણું એન્જોય કર્યું અને સૂર્યનારાયણ અસ્ત થવાની તૈયારીમાં છે. હવે અંધારું થાય અને આપણે હવે નાસ્તાનો તૈયારી કરીએ. દિવ્યેશભાઈને શાંતિ નાસ્તો કાઢ્યો તો નાસ્તો કરી લઈએ, પછી અંધારું થાય અને ટાઈટ વધારે થાય એ પહેલાં અહીંથી નીકળીશું આપણે. થોડોક નાસ્તો કરી લઈએ, પછી જોઈએ હવે આગળ શું આપણું પ્લાન છે. બાકી રસ્તામાં કદાચ હોટેલે ખાવા જઈશું કા? હોટલમાં ખાવા જવાનું છે આજે, ખૂબ એન્જોય કરવાના છે.
નાસ્તે જવાનું.
પછી મોડા મોડા ઘેર રહેવું, ભલે આસ્તા ટાઈટ લાગે ઘડીક વાર. ચાલો તો નાસ્તો કરી લઈએ. અમારે સેવડો ને આ જોઈ લ્યો, બે કોથરા ને એકાદું ઠંડુ ને સોડા ને લઈ આવ્યો છે દિવ્ય. તો ફાઇનલી નાસ્તો પાણી કરીને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. હવે આમ નીકળવાની તૈયારીમાં છે. પાછળ દરિયો છે, કાંઠેથી તો નીકળી ગયા, જઈએ ધીરે ધીરે. અને ભાઈ નાસ્તો કર્યા પછી ટાઈટ સડી છે જબરદસ્ત, કાંઈ ન ઘટે. ધીરે ધીરે જઈએ, જોઈ લ્યો અહીંયા આપણો રસ્તો છે, ત્યાંથી વયું જવાનું છે. તો ફાઇનલી આપણે નીકળી ગયા જોઈ લ્યો, પાછળ દેખાય છે. હવે તો અહીંયા મંદિરે પહોંચવા આવ્યા આપણે. અને મંદિરે તો આરતી ચાલુ છે, એટલે કદાચ ત્યાં વિડીયો શૂટ કરાય નહીં આપણાથી. એટલે ઘડીક આપણે ત્યાં દર્શન કરીને પછી આપણે સીધા અહીંથી નીકળી જઈશું. અંદર થોડોક જો મેળ આવી છે તો દેખાડ્યું, બાકી તો આરતી થાય, જોવો સંભળાશે તમને. ને આપણે દરિયે સ્પેશિયલ એન્જોય કરવા આવ્યા હતા, એટલે હવે અહીંથી આપણે જઈશું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે હોટલે, દાદીમાનું દેશી ભાણું. ચાલો તો હવે અંદર જઈએ આપણે. શું શું છે એ ગુજરાતી, પંજાબી અહીંયા છે તો ઘણું બોર્ડ તો મારેલો હે. રેસ્ટોરન્ટ છે, દાદીમાનું દેશી ભાણું રેસ્ટોરન્ટ, અને જબરજસ્ત છે કામ અહીંયા વખણાવશે એટલે અમે આવ્યા છે આજ. અમે તો ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છે, પહેલી વખત જ કાઢીએ. જોઈ લ્યો તો અહીંયા મસ્ત મજાની હોડી મૂકેલી છે, જે અહીંયા દરિયામાં તરે છે. જો જબરદસ્ત આવડી બધી. અને બાકી તો આવું કંઈક છે અહીંયા, મસ્ત મજાનું કામકાજ છે. પહેલી વખત આવ્યા છે, જોઈએ હવે અંદર શું શું મળે છે ને. ડિનર લખેલું છે અહીંયા. આ રીતના કંઈક બગીચો છે અહીંયા, તાજમહેલ છે મસ્ત મજાનો. અને આ રિસેપ્શન લાગે છે, અંદર લોકો જમતા હોય. આ વિભાગ એનો છે સ્પેશિયલ. બાકી તો અહીંયા બગીચો છે, ગાર્ડન છે મસ્ત મજાનો, લાઇટિંગ ડેકોરેશન બધું બહુ વ્યસ્ત છે. અને ઉપર પવનચક્કી છે. અહીંયા મસ્ત મજાનું દેશી ગાડું છે, ગાડું એકદમ દેશી, જોઈ લો. અહીંયા મસ્ત મજાનું પાણી છે, પાણી ઉપર અહીંયા આ રીતના બનાવેલું છે ને અંદર જવાનું છે. ગાર્ડન લંચ ડિનર અહીંયા એ વિભાગ છે. આ બધો ડિનરનો વિભાગ છે. ઓલા લોકો જાય છે અંદરથી, ગાર્ડનમાં જવાનું હોય તો હોય. આ બધું જવાનું છે. અહીંયા હેપી બર્થડેનું બોર્ડ મારેલું છે, હેપી બર્થડે. જો કોઈને વ્યક્તિને બર્થડે ઉજવવાનો હોય તો અહીંથી અંદર જવાનું છે. બોલો, આ ગેટ જોવો મસ્ત બનાવેલો છે, એકદમ ચકાસ. અહીંથી અંદર વયું જવાનું, પછી બર્થડે સેલિબ્રેશન અંદર કરવાનું થાય. અંદરનો રસ્તો.
જો અહીંયા હેપી બર્થડેનું પોસ્ટર સ્પેશિયલ સેલ્ફી માટેનું રાખેલું જ છે. અહીંયા એક હેપી બર્થડેનું છે. આ બધો આવડો બધો જબરજસ્ત ગાર્ડન છે, લાઇટિંગ ડેકોરેશન છે. બાકી તો અહીંયા બેઠક છે, આ બધી બેન્ચો રાખેલી છે. કેક રાખીને કાપવી હોય તો અહીંયા એન્જોય કરવા માટેનું છે અને જબરજસ્ત કામકાજ છે.
મસ્તીનો ઈંડોરો હે, ઈંડોરે હિસકીએ અમે.
હિસકો છે આ કલાકથી 2 મિનિટ આરામ કરીએ ને હિસકે લઈએ 2 મિનિટ, પછી આપણે ખાવા જવાનું છે અંદર.
ઘડીક રેન જાય, હજી બહુ ટાણું નથી થયું ને આપણામાં બધે
થોડોક ટાઈમ છે તો ઘડીક એન્જોય. તો ફાઇનલી આપણે આવી ગયા છે ટેબલ ઉપર. આપણા જોઈ લો, ઓર્ડર આપી દીધો હે, જમવા બેસી ગયા. હમણાં ઓર્ડર દીધો હે, ગરમા ગરમ બની જાય ને લઈને આવે એટલે આપણે હવે જમવાનું ચાલુ કરીશું. ખાધા પછી વધારે ટાઈટ લાગવાની. હવે ઘર કઈએ આવે કંઈ નક્કી નથી કાં.
અહીં પણ દરિયા કાંઠો હે અહીં પણ.
હિયારો હે એટલે
હા, દરિયાનો કાંઠો અહીંયા છે સામે જ, એટલે એના હિસાબે જરાક વધારે ઠંડી લાગે છે અને હવાય ઠંડી આવે છે. ચાલો તો અમારે અહીંયા ટેબલ તૈયાર છે, હવે આપે એટલી વાર છે. ચાલો તો પહેલાં હવે એ કરી લઈએ, પછી ઘર બાજુ નીકળશું. તો ફાઇનલી આપણું શાક ને રોટલી ને બધું આવી ગયું કમ્પ્લીટ. ચાલો તો હવે બધું પીરસાઈ તો ગયું છે, હવે આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. હે ને
હા, ખાવાનું ચાલુ કરી.
દિવ્યસિત પાપડ ચાલુ કરી દીધું. તો ફાઇનલી ખાઈ પીએ લીધું આપણે, હોટલમાંથી નીકળી ગયા ધીરે ધીરે બારણે. અને બહાર નીકળ્યા પછી હવે ટાઈટ લાગે થોડી થોડી, જબરદસ્ત ટાઈટ લાગે.
ટાઈટ આજે વધારે.
અને આપણું બિલ આપણા હાથમાં છે, ચૂકવાઈ ગયું જો કે બહાર નીકળી ગયા. ચાલો હવે આપણે જઈએ ધીરે ધીરે ઘેર. મોટરસાઇકલ અહીંયા બે પડ્યું છે આપણું કમ્પ્લીટ. ચાલો પછી હવે ઘરે જ જઈને કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે ઘેર. હવે ગયા 9:30, બહુ કંઈ વાંધો તો નથી આવ્યો, ટાઈમસર પૂગી ગયા. કારણ કે બહુ મોડું કરત તો બહુ ટાઈટ લાગત પાછી. કાંઈ છે રસ્તામાં કેવી ટાઈટ લાગી હતી?
ન વાંધો આવ્યો, લુંગી નહોતા એટલે મોજા પહેર્યા હતા ને આ બાપ દીકરે જર્સી પહેરી હતા એટલે ન વાંધો આવ્યો, પૂગે ગા ઘેર ટાણે.
કમ્પ્લીટ પેક થઈને ગતા જ પછી રિટર્નમાં કાનમાં રૂમાલને બાંધી લીધો તો આગળ આવે ને જલસીને કહી દે, કારણ કે હવે આપણે હુવાની તૈયારી કરવાની છે. તો ચાલો તો હવે આસ્તા થોડોક થાકોડો લાગ્યો, બહુ વાંધો નથી આવ્યો, પણ એન્જોય સારું કર્યું. તો હવે એની સાથે જ આજનો વિલોગ અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો ટાટા, બાય બાય.